જાણવા મળ્યા મુજબ ગત ઓક્ટોબર મહિનામાં ભરૂચના ખુરશીદ પાર્ક વિસ્તારમાં રહેતા મોહમ્મદ સુબહાન તલાટીએ સ્ટેશન રોડ પર આવેલી ઓવરસીઝ પ્લેસમેન્ટ સર્વિસના મારફતે પચાસ હજાર આપી દોહા કતાર જવા માટેનું કામ સોંપ્યું હતું. સારું એવું ભણી વિદેશમાં સારી નોકરીની આશાએ મોહમ્મદ સુબહાન વડોદરા ખાતેથી ફિટરના કામ માટેનું ઇન્ટરવ્યુ આપી ખુશખુશાલીમાં દોહા કતાર ગયો હતો, પરંતુ ત્યાં જઈને તેને ખબર પડી હતી કે ફિટરની નોકરીની જગ્યાએ મોહમ્મદ સુબહાનને લેબરનું કામ સોંપવામાં આવ્યું છે અને સ્ટેડિયમનું ખોદકામ તેમજ અન્ય કામો આપવામાં આવ્યા છે. તે પ્રકારના આક્ષેપો આજરોજ તેના પરિવારજનોએ કર્યા હતા. સાથે સાથે તેઓએ જણાવ્યું હતું કે તેમના પુત્રને કામના ચક્કરમાં ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યો છે અને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં સોંપી દેવામાં આવ્યો છે. આજરોજ ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ રંગોળી કોમ્પ્લેક્સમાં આવેલ ઓવરસીઝ પ્લેસમેન્ટ સર્વિસ નામની ઓફિસ પર મોહમ્મદ સુબહાનના પરિવારજનોએ હલ્લો કર્યો હતો અને તેઓના પુત્રને સહી સલામત રીતે ભારત પાછો લાવવામાં આવે તેવી માંગ ઉચ્ચારવામાં આવી હતી. વિદેશમાં નોકરી આપવાની હસીન સપના બતાવી યુવાની જિંદગી સાથે રમતા લોકો સામે ફિટકાર વરસાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મોહમ્મદ સુબહાનના પરિવારજનોના જણાવ્યા મુજબ મોહમ્મદ સુબહાને ઓરિએન્ટ કોન્ટ્રાક્ટ કંપનીમાં મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટ માટે ઇન્ટરવ્યુ આપ્યું હતું, પરંતુ ત્યાં અન્ય પાંચથી છ ભારતીય યુવાનો સાથે કામ આપવાના નામે છેતરપિંડી કરી હોવાનું જણાવ્યું હતું. હાલ તો મોહમ્મદ સુબહાન પરિવારજનોએ એક જ આશા સાથે અપેક્ષા રાખી રહ્યા છે કે તેઓના ફૂલ સમાન દીકરો સહી સલામત પરત આવે અને અને ફરીવાર કોઈ પણ યુવાન આ પ્રકારની ચુંગાલમાં ન અટવાય તે પ્રકારનો મેસેજ લોકો વચ્ચે પહોંચાડી રહ્યા છે. તો બીજી તરફ તેની મારફતે વિદેશમાં હાલ મોહમ્મદ સુબહાન છે તે જિગ્નેશભાઈ મોદીએ એક વાતચીતમાં જણાવ્યું હતું કે તેને પરત લાવવા માટેના પ્રયત્નો ચાલુ કરવામાં આવ્યા છે.
મારા છોકરાનું નામ સુહાન છે. મારું નામ નૂરજહાં છે. પાંચ મહિનાથી ગયો છે, કંઈ કામ બી નથી દેતા અને સેલેરી બી નથી આપતા. આ એજન્ટ મારફતે મોકલેલો પાંચ મહિનાથી. છોકરો કામ માંગે જ નહીં તો ખોટવાનું કામ આપે.
કન્સ્ટ્રક્શનનું કામ આપે, બિલ્ડિંગ ખોલવા.
શાના કામ માટે મોકલેલો?
ફીટરના કામથી મોકલેલો તો મારો છોકરો ભણેલો ભણેલો છે ને ત્યાં ખોદવાનું પાવડાનું કામ આપે.
અહીંથી અત્યારે શું કોન્ટેક્ટ થયો તમારો અત્યારે?
ના, છોકરો અંદર છે, પાંચ દિવસથી ખાવા પીધા વગર અંદર છે.
કેમ અંદર કેમ મૂકી દીધો?
છોકરો સેલેરી માંગે, સેલેરી બી નથી માંગ, સેલેરી આપતા નથી ને પછી કામ માંગે, કામ કરો તો કામ કરવાનું કે કે હા લાવો કરીએ, મારું જે કામ છે તે આપો, તો ખોટ કામ આપે. છોકરો ફીટરના કામ પર ગયો હતો.
ક્યાંથી મોકલેલો તમે?
પાંચ
ભરૂચની ઓવરસીઝ પ્લેસમેન્ટમાંથી જિગ્નેશભાઈ.
આ ઓફિસમાંથી મોકલેલો હતો, પચાસ હજાર અમે આપ્યા હતા.
મારું નામ શહેજાદ છે ને સુભાન તલાટી મારો ભાઈ છે, જેને મેં આજથી પાંચ મહિના પહેલાં અહીંયા ઓવરસીઝ પ્લેસમેન્ટમાંથી જિગ્નેશભાઈ તરફથી બહાર મોકલેલો કતાર. એમને ઇન્ટરવ્યૂ પર લીધું હતું અને એ ઇન્ટરવ્યૂમાં એ પાસ પર થયો હતો ને એ ફિટર કરેલું છે ભાઈ. ને તેમણે એમ કહ્યું હતું કે કોન્ટ્રાક્ટમાં પણ એમણે એ રીતે કહ્યું હતું કે એમના જે પ્રોજેક્ટ છે, મેટ્રો ટ્રેનનો પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ માટે તમારે જવાનું છે ને એમની નહીં તો એક બે હજાર રિયાલ સેલરી જે નક્કી કરેલી કે તમને ત્યાં આગળ જઈને આટલી સેલરી મળશે, ખાવા પીવાનું બધું કંપની તરફથી મળશે. હવે હાલાકી એ ભાઈ ત્યાં પહોંચ્યો તો ત્યાં જઈને જોયું કે કોઈ એવું કોઈ મેટ્રો પ્લેનનો કોઈ પ્રોજેક્ટ જ નથી. પછી તેમણે પૂછ્યું કે ભાઈ આવું કેમ? કે હવે તો અહીં કોઈ પ્રોજેક્ટ જ નથી. કે ભાઈ તમારો માણસ જ્યારે ઇન્ટરવ્યૂ લેવા માટે ઇન્ડિયા આવેલો ત્યારે તે ભાઈ એમણે એમ એમ કહ્યું હતું કે હવે ત્યાં પ્રોજેક્ટ છે અને તમને આ રીતે કામ કરવાનું છે. પછી અમે અહીંયા આવીને જોયું કે કોઈ કામ જ નથી એ રીતનું. પછી હવે શું કરવાનું? કે તમે થોડા ટાઈમ પંદર દિવસ રાહ જુઓ, કામ મળશે તમને. એ રીતે પંદર દિવસ થયા, મહિનો થયો, અહીંયા સુધી કે દોઢ બે મહિના બે મહિના જેવું થઈ ગયું. હવે બે મહિના પછી અમે અહીં આગળ આ ભાઈને પૂછ્યું કે ભાઈ ત્યાં તો કોઈ કામ જ નથી. એ કે મળશે મળશે, શાંતિ રાખો. પછી કંઈ બે મહિના પછી કંઈ કામ મળ્યું, એ કે એવું કંઈ કામ હતું કે જે એની લાઈનનું હતું જ ના. ત્યાં ટાઇલ્સ બેસાડવાનું, જે બાથરૂમમાં ટાઇલ્સ બેસાડવાનું કામ આપ્યું, તે છતાંય તે મારા ભાઈએ ત્યાં આગળ તે કામ કામ કરી લીધું, પણ તે પણ ખાલી પંદર દિવસ માટે તે કામ હતું. તે કામ પૂરું થયું તે આજની આજના દિવસ સુધી બીજું કોઈ કામ જ નથી મળ્યું. તે લોકો એવું કહે છે કે કામ તો અમારી પાસે તમારી લાઈનનું નથી, કામ કરવું હોય તો ખોદકામ છે, રોડ ખોદવાનું કામ કીધું. કે ભાઈ એ તો આપણું કામ કઈ રીતે હોય? આપણે ભણેલા માણસ છે, જે રીતે આવેલા છે તે રીતનું કામ આપો તો અમે કરવા રાજી છે. કે રોડ ખોદવાનું કામ છે તે કરો, ના કરવું હોય તો જે જગ્યા તમે રહો છો તે જગ્યાનું ક્લિનિંગનું કામ કરો, પણ કામ કરવું પડશે, કામ વગર તમારાથી અહીંયા નહીં રહેવાય. કે ભાઈ અમે કામ કરવાનું ના નથી કહેતા, અમે કામ કરીશું પણ લાઈનનું કામ આપો, જે અમે આવેલા છે જેના માટે તે કામ આપો. કે પગાર બી નથી આપતા, આ જેટલા દિવસે રહ્યા તેટલા દિવસનો બરાબર પગાર પણ ના આપ્યો. જે ખાલી પંદર દિવસ કામ કર્યું તેનો જ પગાર આપ્યો, તે સિવાય કશાનો પગાર આપ્યો નથી. આ રીતે હેરાન કરે છે. પછી છોકરાએ એવું કીધું કે ભાઈ તમે યા તો મને ઇન્ડિયા મોકલી આપો યા તો કામ આપો. ને મારી જે સેલરી આપણે કોન્ટ્રાક્ટ કરેલો છે, કોન્ટ્રાક્ટની સેલરી એ ભાઈ માંગેલી છે, તે કોન્ટ્રાક્ટની સેલરી બી એને નથી આપી. અને હવે એ લોકો એવું હમણાં એવું કહ્યું છે કે જ્યારે એ લોકોને રૂમમાંથી લઈ ગયા તે ભાઈને એવું કહ્યું કે ચાલો અમે તમને એરપોર્ટ પર છોડવા આવીએ છીએ. એવું કહીને એ લોકો ડાયરેક્ટ એ ભાઈને લઈ ગયા સીઆઈડી ઓફિસમાં. તે મારો ભાઈ એકલો નથી, બીજા આખા ઇન્ડિયાના પાંચ છોકરા એવા છે. તે પાંચ છોકરાને એ લોકો સીઆઈડી ઓફિસમાં લઈ ગયા ને એવું કીધું કે અહીંયા રોકાવો, તમને કાલે અહીંયાથી મોકલી આપવામાં આવશે. એ કાલની ગુરુવારે એવું કહ્યું હતું કે કાલે મોકલી આપવામાં આવશે, ગુરુવાર પછી આજે સોમવાર થઈ ગયો, એટલે પાંચ દિવસ થયા. પાંચ દિવસથી સીઆઈડીના ત્યાંના માણસો એમને લોકઅપમાં બંધ કરી દીધેલા છે. હવે અમને તો કઈ સમજ જ નથી પડતી, કોઈ જાતની કશી આશા જ નથી.
તમારી શું આશા છે અત્યારે હવે?
કેમ કે જે રીતે અમે મેં કંપનીનો કોન્ટેક્ટ કર્યો, કંપની કહે છે કે અમારા અમે હવે કશું કરી શકતા નથી, અમે તો સીઆઈડીને સોંપી દીધો. ભાઈ અમારે એમાં એની ભૂલ શું હતી? એમાં એને એનો પગાર માંગ્યો.
હવે આ છોકરો નામ સુભાન તલાટી, એની સાથે બીજા ઘણા છોકરાઓ ઇન્ટરવ્યૂ આપ્યું હતું બરોડા, લગભગ ઓક્ટોબરમાં, કતાર ક્રોમ્પટન કંપની માટે. ત્યાં કતારથી જાતે સાહેબ ક્લાયન્ટ ઇન્ટરવ્યૂ લેવા આવેલા. એમણે છોકરાનું સિલેક્શન કર્યું હતું ફિટરમાં, આસિસ્ટન્ટ ફિટર ફિટરમાં.
હવે પછી કંપની વિઝા આપી, ટિકિટ આપી, એગ્રીમેન્ટ આપ્યો અને એ છોકરો ફ્લાઇટ તો નવેમ્બર કે ડિસેમ્બરમાં. ત્યાં ગાડી કંપની પાસે કામ હતું નહોતું ખબર નથી, પણ કંપનીએ ત્યાં ગાડી ત્રણથી ચાર મહિના કામ કર્યું. અત્યારે એને સેલેરી મળ્યો છે, કેટલો મળ્યો છે ખ્યાલ નથી, એક કે બે મહિનાનો સેલેરી મળેલો છે. બીજું મેં ડિટેલ્સ મંગાવી છે સેલેરીની, કેટલો સેલેરી ટોટલ અર્ન કરેલો છે. તો કંપનીનો કોઈ પ્રોજેક્ટ હતો જે જેના માટે કંપની લઈ ગઈ હતી, એ પ્રોજેક્ટ કેન્સલ થયો છે કે મળ્યો નથી, એના લીધે એ લોકો પાસે કામ નથી. એટલે કંપની છેલ્લા બે ત્રણ દિવસથી એ લોકોને એક્ઝિટ પેપર આપી સહી કરાવીને એક રૂમમાં બેસાડી રાખેલા છે અને હવે આજે કે કાલે ટિકિટ આપીને એમને મોકલી આપશે.
અચ્છા, આ લોકોનો આક્ષેપ છે કે તમે અહીંયાથી અન્ય કામનું કીધું ને ત્યાં જઈને અન્ય કામ.
એ સાહેબ, મેં તો ઇન્ટરવ્યૂ લીધું નથી, કંપનીના માણસ જાતે ઇન્ટરવ્યૂ લઈને ગયા છે. હવે એમાં એ લોકોનો પ્રોજેક્ટનો કંઈ પ્રોબ્લેમ થયેલો છે ફિટરનો, અને એમણે કીધું છે એ છોકરાઓને કે ફિટરનો પ્રોજેક્ટ ચાલુ થશે એટલે તમને ફિટરનું કામ મળી જશે. હવે એ પ્રોજેક્ટને બી ત્રણથી ચાર મહિના થઈ ગયા છે, એટલે હવે અમે પાછો બોલાવવા માંગીએ છીએ.
આમાં જિગ્નેશભાઈ, જવાબદાર કોણ?
જવાબદાર સાહેબ તમે મને ગણો તો મને, કંપનીને ગણો તો કંપનીને, કારણ કે મારો વાંક છે નહીં, મેં ઇન્ટરવ્યૂ લીધું નથી.
એમની પાછી
જે છે તે કંપનીનો જાતે માણસ આવેલો, એણે ઇન્ટરવ્યૂ લીધું, એગ્રીમેન્ટ સહી કરાવ્યું, બધું જ કરાવેલું છે. અને ઓલરેડી એની સાથે લગભગ પચીસથી ત્રીસ છોકરા ગયા છે, પણ જે ખાલી બે ત્રણ ફીટર ફીટરનો જે જોબ છે એનો જ પ્રોબ્લેમ છે, બીજા બધા કમ્પ્લીટ કામ કરે જ છે. તમારે જોઈએ તો એ લોકોના કોન્ટેક્ટ નંબર બી આપું.
હવે આમનો એવો આક્ષેપ છે કે તમે એમની સાથે કોન્ટેક્ટ બી નથી કરતા તો.
બધા મેં ફોન રિસીવ, ખાલી કાલે સાંજે નહોતો રિસીવ થયો, એ બી મારો હું આઉટ ઓફ સ્ટેશન હતો એટલે મોબાઈલ નહોતો લાવ્યો. આજે સવારે બી મેં એની મમ્મી જોડે વાત કરી અગિયાર વાગે, સવારે અગિયાર વાગે.
કંપનીને કોઈ વિઝા નથી, વિઝિટર વિઝા ઉપર અહીંથી મોકલે છે.
હા, કંપનીના કોટાના લીધે વિઝિટ વિઝા આપેલી છે ને એગ્રીમેન્ટ આપેલો છે અઢાર મહિનાનો.
વિઝિટ વિઝિટર વિઝા.
અભી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.